હાલો મિત્રો, ખેતી કામ કરવાનું ચાલુ થઈ ગયું છે. 18ની જારીએ શાહ નાખવાનું ચાલુ કરી દીધું છે મોહનભાઈએ. જોઈ લ્યો, આ શરૂઆત કરી છે આજથી. આમાં રાપ મારીને આ જીરાવાળું છે, પારા બારા ભાંગીને હમાર મારીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને અત્યારે ચા પાણી પી અને વર્ગા છે આમાં. મોહનભાઈ હાકે, જોઈ લ્યો. 18ની જારીના શાહ નખાય છે. બહુ હાઈ ક્લાસ શાહ પડે સીધા, બહુ વાંધો નથી આવતો. સારા શાહ પડે છે સીધા. સેજમથી નહીં હોય એવો ઘોડો દેખાય છે ઠેઠ લીંબુડી આગળ. જોઈ લ્યો મિત્રો, આ ઠેઠ શેઠા સુધી શાહ નાખવાના છે. હમણાં બતાવું તમને, જોઈ લેજો. સામે શેઠો દેખાય, જ્યાં 18ની જારીના શાહ પડે છે. એક પાણો રાખ્યો છે મોટો કારમી. એક બાજુ ખેંચાઈ જાય છે. આમાં 2 વર્ષથી કપાસ ને કપાસ વવાય છે ને, એ એક બાજુ થોડુંક ખેંચાઈ જાય છે, એટલે ક્યાંક ક્યાંક એવું થાય છે સેજ. બાકી બહુ વાંધો નથી આવતો. હાઈ ક્લાસ સાહ પડે છે, ઢેફાઈ નથી નીકળતા. જોઈ લ્યો મિત્રો, આ જો સામે શેઠો દેખાય, પાટિયા મારેલ રહ્યા, ત્યાં સુધી ઠેઠ સાહ નાખવાના છે. અહીંથી ઠેઠ એ શેઠા સુધી. જોઈ લ્યો મિત્રો, આ મોહનભાઈ હાકે છે, જોઈ લ્યો. ચેનલમાં નવા હોવ તો subscribe કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો.